નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે લાંબુ અને સ્વસ્થ જીવન કેવી રીતે જીવી શકાય? આપણા પૂર્વજો 100 વર્ષ કે તેથી વધુ જીવતા હતા અને તેઓ સ્વસ્થ પણ રહેતા હતા. આજના સમયમાં પણ શું તે શક્ય છે? જી હા, ચોક્કસ શક્ય છે. આજે હું તમને એવી 20 સરળ પણ મહત્વની બાબતો જણાવીશ, જેને અપનાવીને તમે પણ લાંબુ, સ્વસ્થ અને સુખી જીવન જીવી શકો છો. તો ચાલો શરૂ કરીએ. 1. વહેલા ઉઠો. સવારે સૂર્યોદય પહેલા ઉઠવું એ લાંબા અને સ્વસ્થ જીવનની ચાવી છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી શરીર અને મનને શુદ્ધ હવા અને શાંતિ મળે છે. આનાથી તમને દિવસભર સ્ફૂર્તિનો અનુભવ થાય છે અને કામ કરવાની શક્તિ વધે છે. વહેલા ઉઠવાની આદત તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. 2. પૂરતું પાણી પીવો. આપણું શરીર લગભગ 70% પાણીથી બનેલું છે, તેથી પૂરતું પાણી પીવું ખૂબ જ જરૂરી છે. દિવસ દરમિયાન ઓછામાં ઓછું 8થી 10 ગ્લાસ પાણી પીવું જોઈએ. પાણી શરીરના ઝેરી તત્વોને બહાર કાઢે છે, પાચન સુધારે છે અને ત્વચાને ચમકદાર બનાવે છે. યોગ્ય માત્રામાં પાણી પીવાથી ઘણા રોગોથી બચી શકાય છે. 3. પાણી પીધા પછી પેશાબ કરો. આ એક સરળ પણ મહત્વની આદત છે. ખાસ કરીને સવારે ઉઠીને પાણી પીધા પછી થોડી વારમાં પેશાબ કરવા જવું જોઈએ. આનાથી રાતભર શરીરમાં જમા થયેલો કચરો અને બેક્ટેરિયા બહાર નીકળી જાય છે. આ આદત તમારી કિડની અને મૂત્રાશયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. 4. નાસ્તામાં દહીંનો સમાવેશ કરો. સવારનો નાસ્તો એ દિવસનું સૌથી મહત્વનું ભોજન છે અને તેમાં દહીંનો સમાવેશ કરવો ખૂબ ફાયદાકારક છે. દહીંમાં સારા બેક્ટેરિયા, પ્રોબાયોટિક્સ હોય છે જે પાચનતંત્રને સુધારે છે અને પેટની સમસ્યાઓ દૂર કરે છે. દહીં કેલ્શિયમ અને પ્રોટીનનો પણ સારો સ્ત્રોત છે, જે હાડકાં અને શરીર માટે જરૂરી છે. 5. ભોજન શાંતિથી ચાવીને ખા. આપણે ઘણીવાર ઉતાવળમાં ભોજન કરીએ છીએ, જે સ્વાસ્થ્ય માટે સારું નથી. ભોજન હંમેશા શાંતિથી બેસીને, નાના કોળિયા લઈને અને 32 વાર ચાવીને ખાવું જોઈએ. આમ કરવાથી ખોરાક સારી રીતે પચે છે, પોષક તત્વોનું શોષણ વધે છે અને વજન નિયંત્રણમાં રહે છે.
6. ઋતુ પ્રમાણે ફળો અને શાકભાજી ખાઓ. પ્રકૃતિ આપણને દરેક ઋતુમાં તે સમય માટે શ્રેષ્ઠ ફળો અને શાકભાજી આપે છે. મોસમી અને સ્થાનિક ફળો, શાકભાજી ખાવાથી શરીરને જરૂરી વિટામિન્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ મળે છે. આનાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે અને શરીર ઋતુ પ્રમાણે થતા ફેરફારો સામે લડી શકે છે. 7. નિયમિત વ્યાયામ કરો. શરીરને સ્વસ્થ અને સક્રિય રાખવા માટે નિયમિત વ્યાયામ કરવો અનિવાર્ય છે. દરરોજ ઓછામાં ઓછી 30થી 40 મિનિટ શારીરિક પ્રવૃત્તિ કરો, જેમ કે ચાલવું, જોગિંગ, યોગાસન, સાયકલિંગ કે તરવું. વ્યાયામથી હૃદય મજબૂત બને છે, વજન કાબૂમાં રહે છે અને માનસિક તણાવ ઓછો થાય છે. 8. પૂરતી ઊંઘ લો. જેમ શરીર માટે ખોરાક અને પાણી જરૂરી છે, તેમ પૂરતી ઊંઘ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. દરરોજ રાત્રે 7થી 8 કલાકની શાંત અને ગાઢ ઊંઘ લેવી જોઈએ. ઊંઘ દરમિયાન આપણું શરીર અને મગજ રિપેર થાય છે અને બીજા દિવસ માટે તાજગી મેળવે છે. અપૂરતી ઊંઘ અનેક બીમારીઓનું કારણ બની શકે છે. 9. તણાવનું સંચાલન કરો. આજની ભાગદોડ ભરેલી જિંદગીમાં તણાવ સામાન્ય બની ગયો છે, પરંતુ તેને કાબૂમાં રાખવો જરૂરી છે. તણાવ ઘટાડવા માટે ધ્યાન, મેડિટેશન, પ્રાણાયામ, યોગા જેવી ટેકનિક અપનાવો. તમારા શોખ માટે સમય કાઢો અને સકારાત્મક વિચારો રાખો. માનસિક શાંતિ લાંબા આયુષ્ય માટે અનિવાર્ય છે. 10. તમાકુ અને દારૂથી દૂર રહો. લાંબુ અને નિરોગી જીવન જીવવા માટે વ્યસનોથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે. તમાકુ, બીડી, સિગારેટ, ગુટખા અને દારૂ જેવા પદાર્થો શરીરને અંદરથી ખોખલું કરી નાખે છે. આ વસ્તુઓ કેન્સર, હૃદય રોગ, ફેફસાના રોગ જેવી ગંભીર બીમારીઓ નોતરે છે. સ્વસ્થ રહેવા માટે આજે જ આ વ્યસનો છોડી દો. 11. નિયમિત સ્વાસ્થ્ય તપાસ કરાવો. Prevention is better than cure, એટલે કે રોગ થાય તે પહેલાં જ તેને અટકાવવો વધુ સારો છે. આ માટે વર્ષમાં ઓછામાં ઓછું એકવાર ડોક્ટર પાસે જઈને સંપૂર્ણ શારીરિક તપાસ, હેલ્થ ચેકઅપ કરાવવી જોઈએ. આનાથી કોઈ બીમારી શરૂઆતના તબક્કામાં હોય તો પકડાઈ જાય છે અને સમયસર સારવાર મળી શકે છે. 12. સકારાત્મક વિચારો રાખો. તમારા વિચારોની તમારા સ્વાસ્થ્ય પર ઊંડી અસર પડે છે.
હંમેશા હકારાત્મક અને આશાવાદી રહો. મુશ્કેલીઓને પડકાર સમજીને તેનો સામનો કરો. સકારાત્મક વિચારસરણી માનસિક શાંતિ આપે છે, તણાવ ઘટાડે છે અને જીવન પ્રત્યેનો ઉત્સાહ વધારે છે, જે લાંબા આયુષ્ય માટે જરૂરી છે. 13. સામાજિક સંબંધો જાળવો. માણસ એક સામાજિક પ્રાણી છે. પરિવાર, મિત્રો અને સમાજ સાથે સારા સંબંધો જાળવી રાખવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. સારા સંબંધો આપણને ભાવનાત્મક સહારો આપે છે અને એકલતા દૂર કરે છે. લોકો સાથે હળવામળવાથી, વાતચીત કરવાથી અને સુખદુઃખ વહેંચવાથી મન હળવું રહે છે. 14. કંઈક નવું શીખતા રહો. મગજને સક્રિય અને તેજ રાખવા માટે જીવનભર કંઈક ને કંઈક નવું શીખતા રહેવું જોઈએ. તમે કોઈ નવી ભાષા શીખી શકો છો, કોઈ સંગીત વાદ્ય વગાડતા શીખી શકો છો, પુસ્તકો વાંચી શકો છો કે કોઈ નવો શોખ કેળવી શકો છો. આ પ્રવૃત્તિઓ મગજની કસરત કરાવે છે અને યાદશક્તિ જાળવી રાખવામાં મદદ કરે છે. 15. કુદરત સાથે સમય વિતાવો. શહેરની ભીડભાડ અને પ્રદૂષણથી દૂર સમયાંતરે કુદરતના ખોળે સમય વિતાવવો જોઈએ. બગીચામાં ચાલવું, નદી કિનારે બેસવું કે પહાડો પર ફરવા જવું, આ બધું મનને શાંતિ અને શરીરને તાજગી આપે છે. કુદરતી વાતાવરણ તણાવ ઘટાડે છે અને સ્વાસ્થ્ય સુધારે છે. 16. રાત્રે હળવો ખોરાક લો. આયુર્વેદ અનુસાર રાત્રિનું ભોજન હંમેશા હળવું, સુપાચ્ય અને ઓછી માત્રામાં લેવું જોઈએ. સુવાના ઓછામાં ઓછા 2થી 3 કલાક પહેલા જમી લેવું ઉત્તમ છે. રાત્રે ભારે ભોજન કરવાથી પાચનતંત્ર પર બોજ પડે છે, જેનાથી ગેસ, એસિડિટી અને ઊંઘમાં ખલેલ જેવી સમસ્યાઓ થઈ શકે છે. 17. હસતા રહો. હાસ્ય એ શ્રેષ્ઠ દવા છે. દિવસ દરમિયાન મોકળા મને હસવાના પ્રસંગો શોધો. કોમેડી ફિલ્મો જુઓ, મિત્રો સાથે મજાક મસ્તી કરો અથવા કારણ વગર પણ હસો. હસવાથી શરીરમાં એવા હોર્મોન્સ ઉત્પન્ન થાય છે જે તણાવ ઘટાડે છે, મૂડ સુધારે છે અને રોગપ્રતિકારક શક્તિ વધારે છે. 18. વધુ પડતી ખાંડ અને મીઠાનું સેવન ટાળો. ખોરાકમાં વધુ પડતી ખાંડ, શુગર અને મીઠું, સોલ્ટ લાંબા ગાળે સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક છે. વધુ ખાંડ ડાયાબિટીસ અને વજન વધારાનું કારણ બને છે, જ્યારે વધુ મીઠું બ્લડ પ્રેશર વધારે છે અને હૃદય રોગનું જોખમ વધારે છે.
બને ત્યાં સુધી પ્રોસેસ્ડ ફૂડ, મીઠાઈઓ અને નમકીનનું સેવન ઓછું કરો. 19. સવારનો તડકો લો. સવારનો કુમળો તડકો વિટામિન ડીનો કુદરતી અને શ્રેષ્ઠ સ્ત્રોત છે. દરરોજ સવારે 15થી 20 મિનિટ તડકામાં બેસવાથી શરીરમાં વિટામિન ડી બને છે. વિટામિન ડી હાડકાને મજબૂત બનાવે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને ડિપ્રેશન સામે લડવામાં પણ મદદ કરે છે. 20. આભાર વ્યક્ત કરો, કૃતજ્ઞતા. તમારી પાસે જે કંઈ પણ છે, સારું સ્વાસ્થ્ય, પરિવાર, મિત્રો, ભોજન, ઘર, તે બધા માટે દરરોજ ઈશ્વરનો અથવા કુદરતનો આભાર માનવાની આદત કેળવો. કૃતજ્ઞતાનો ભાવ મનમાં સંતોષ અને શાંતિ લાવે છે. જે લોકો આભારી રહે છે તેઓ વધુ ખુશ અને સકારાત્મક રહે છે, જે લાંબા આયુષ્ય માટે ખૂબ જરૂરી છે. તો મિત્રો, આ હતી લાંબુ અને સ્વસ્થ જીવન જીવવા માટેની 20 સરળ પણ અસરકારક ટિપ્સ. યાદ રાખો, માત્ર લાંબુ જીવવું જ પૂરતું નથી, પરંતુ સ્વસ્થ, સુખી અને સક્રિય જીવન જીવવું વધુ મહત્વનું છે. આ બધી બાબતોને એક સાથે અપનાવવી કદાચ મુશ્કેલ લાગે, પણ ધીમે ધીમે એક એક કરીને તમારા જીવનમાં સામેલ કરવાનો પ્રયાસ કરો. મને આશા છે કે તમને આ માહિતી ઉપયોગી લાગી હશે અને આ વિડિયો ગમ્યો હશે. જો હા, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને તમારા પ્રિયજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ માહિતીનો લાભ લઈ શકે. અને ભવિષ્યમાં આવા જ સ્વાસ્થ્ય અને જીવનશૈલી સંબંધિત વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. તમારો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.